જે તમને મજા આવે એ અહીંયા આવીને લઈ જાઓ. પેક દવા આપીશ કિલો
કિલો દવા
દવડી.
કામ ધંધો હોય તો કોમેન્ટ કરજો, અમે બે નવરા રખડી છે.
હાલો Family, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ છો. આપણા Vlog જોતા હોય મોજમાં અને પૈસાની ખોજમાં હોય, બરોબર ને? તો અત્યારે સવાર સવારના પોરમાં આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર ને. આમ જો હું કેટલા વાગે મારું હોવર થયું, સાડા દસ મારું હોવર થયું છે. અને બહાર જોવો બધા કપડાં ધોવે છે બેન ને બા. હવે અહીંયા કપડાં ધોવે, આ બા ઊંધે માથે કપડાં ધોવે.
શાંતિ રાખને મગજ.
હે બા, એ બા,
લુગડા કેવા મેલા
લુગડા ધોવામાં હાલ આવે છે, બરોબર ને?
આ લાવે તને તું શું ઉઠીને કરી દે?
આમ જોવો તો
પત્તર ઠોકતો આ લાવે ને દીકરો ઉઠી ઉઠીને બેહાર.
મારી ટપી ગયા અત્યારે, બરોબર? તો હવે આપણે છે ને નાસ્તો તો કરી લીધો, સીધું જવાનું છે અહીંથી દવાખાને. તો લાઈ મને પસવાડે ગુમડું, એલા પસવાડે ચા આ માથાની વાયા છે ને ગુમડું થઈ ગયું છે, તો દવાખાને જવું જરીક બતાવતા આવી, બરોબર? થાય અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે તો આપણી ધનુને બહાર કાઢી લીધી છે, બરોબર? હવે આને બહાર કાઢી લીધી, પોતું બધું કાપો બાપો મારી દીધો. એ ગુડ્ડુ હાલ હાલ હવે
અરે આવું પૈસા લીધા બકા.
આ દેખાતી નહીં ઝીણી આવી તો ખરા. લાય લાય પાકેટ લાય, દુનિયાનો પૈસો કા ગુડ્ડુ, ગાંડો પૈસો છે.
દુનિયાનો
હવે તો દવાખાને. તો અત્યારે દવાખાનું તો બંધ હતું એટલે અહીંયા મોલમાં આવ્યા છીએ નવ્વાણું વાળા, બરોબર? મોલમાં આટો મારીએ, સંપલ બધું લઈ લેવાનું. અમે લેવા નથી આવ્યા, અમે જોવા જ આવ્યા છીએ, બરોબર? જે તમને મજા આવે એ અહીંયા આવીને લઈ જાઓ. તો ટી શર્ટ બી શર્ટ પેન્ટ પેન્ટ બધું છે, બધું મફત ગુડુ, બધું મફત. હું
થઈ ગયા, લઈ દે.
બેનને લેવું છે, હે હજી લેવું છે, એવું ન પહેરાય.
હા, તો કેવો મસ્તી લાગે, લઈ દે ને.
આમ જો તો રાખતો પણ ફ્રીજ રાખતો
જો
સામું જો તો મોઢું જોયું,
કીધે નથી લઈ દેવું એમ કીધે ને.
મોઢું જોયું નથી, બૂટ લેવા છે સપલા.
હાલો
આ હો વાળી વસ્તુ આમ જો ગુડું આપણા મોઢા ઉપર સારી ન લાગે, બરોબર? આપણે પાંચસો સાતસો વાળું પહેરવા વાળા, આ જો સેન્ડલ છે ને ખાલી એ પાંચસો વાળા પહેરું છું. સસ્તી વસ્તુ હું પહેરતો જ નથી, એટલે અંબે ખાલી જોવાનું નક્કી કર્યું છે.
આટો મારવાનો.
લેતા નથી, આ બીજી વાર જોવા.
ઉભો રહેજો.
આવું તો
તું સ્કૂલે જાસ?
હા, કાલથી જવાનું ચાલુ કરવાનું, વેકેશન ખુલે.
એ બધું રેવા દે, સારી વાત છે.
જોવા દે.
જો આને હે ને છોકરાની ગોદડી કહેવાય. તમારે ઘરે છોકરું વિહાણું હોય ને તો લઈ જજો. ગુડુ, તમને એક મસ્ત આઈડિયા આપું. તમારે મોલમાંથી વસ્તુ લેવી હોય ને, બરોબર, એટલે પેલા આવો ગલ્લો લેવાનો, ઘરે ભરેલો હોય ને એ તોડી નાખવાનો, બરોબર. પછી ઘરેથી જુદું થઈ જવાનું, પછી આ બધું લઈ લેવાનું અને ઘરમાં રાખવાનું, બરોબર. કે એમાં શું બનાવે? પેક.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો શાંતિથી કાંઈ લીધા વગર અમે બે બહાર નીકળી ગયા, બરોબર. આમાં સાવી નાખીને વયા થઈ જાય. આપણે કાંઈ લેવું છે નહીં, આમાં સાવી નથી જતી, આપણે કાંઈ લેવું નથી, વયા થાય ઘીરે. તો ફાઇનલી દવાખાને આવી જાય ને આપણો નાસ્તો આપણે લઈ લીધો. ગુડુ, તાર નાસ્તો લેવો છે ને?
નહીં નહીં, આપણે હારું.
કેમ? આને ઉપાડો. હલો, આ તો એક કે આજ ઉપડે, નહીતર કાલ નતું ઉપડતી. હવે જાય સીધા ઘરે. તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને ફોડકીનું કીધું છે બા, બરોબર. દવા આપીશ કિલો.
કિલો દવા કિલો બધું તો મને ડાય છે તે વઘારી નાખું.
હવે ખાવા પીવાનું બા બનાવે છે અહીંયા, બરોબર.
અને લીંબુ અડધું પડ્યું છે, નકા એક લીંબુ છે જો.
ખાઈ પીને નીંદરનો પ્લાન છે, હોવું છે.
ચમચી દે,
તો હવે જમવાનું બની ગયું છે ને આ તો આપણે
ચમચી દે ને. હા, કે ચમચી દે.
આલે થારી ચમચી. કેવું છે મમ્મી ખાવાનું? સારું બનાવ્યું ડોહીએ? હે, હવે ખાવા બેસી જશે ને થાળી થઈ ગઈ તૈયાર.
હા,
હે ધોળી સાઈઝ, આ બેને સાઈઝ ઢોળીશ.
મારે નથી જોતું.
ના નથી જોતી.
મમ્મી સાઈઝમાં નથી પહેરતી ને
પેલું પેલું ન હોય પેલું.
એટલે જ નથી દેખાતું, એટલે જ સાઈઝ ઢોળી, બરોબર ને બા?
ના બા બે ગયા લાંબા પગ કરી.
તો ભાત લઈ લીધા કિલો, એટલે સો કિલોનું ટાર્ગેટ પૂરું તો થાય થોડાક દીમાં, વાંધો તો નહીં આવે કા ગુડુ?
ઓલો હું કહેવાય, રથ ઉપાડશે, તારે ક્યાં ઉપાડવું? અહીંયાથી તેડીને મૂકવાના છે તો તું પગ પકડી લે. હું હાથ પકડી હાથ પકડીને મેં એ
ઢવળી લેવાની, ઢવળી.
તો હું આવી પાછી.
આ જો અત્યારથી આવા વિચાર કરે.
હા, તો પાછી જાવું ને લઈને એમ રથમાં ઘા કરવાનો હોય.
તમે મરી જાય પછી હું ઘા કરો કે ન કરો, જીવ ક્યાં હોય એમ.
જીવ જીવતાના માન હોય, મરાયના માન નહીં એમ ને.
હવ તો હવે ખાઈ લઈ. આ તો બધા બચ્ચે રાખશે, આપણે ખાઈ પીને હવે હુઈ દઈ. હા,
कौन सा वाला प्लान है?
કાંઈ નહીં. આને છે ને સાનો મનો Vlog ઉતારી લીધો મારો. ગુડો આ વાદળા તો અમારા ઘરમાં વાદળા છે, તમે જોયા નહીં છે, તમારા ઘરમાં તો છે નહીં, બરોબર ને ગુડો? કેવલ નો ડાયલોગ હોય ભાઈ છે, અમારા ઘરમાં વાદળા છે, તમારા ઘરમાં તો છે નહીં. તો હવે ફાઇનલી આપણે ઉઠી ગયા છીએ અને ભાઈ ચા બનાવી નાખી છે. હવે ચા પાણી પી લઈએ આપણે.
એ ભગવાન, બેન કે એવી દેખા કરે છે ને.
આ જનરેટર
અંદરની રૂમમાં સૂતી હતી, હવે ઊભી થઈશું.
હે
ઓસાની તો મા બેન એક જ નાખી મારા ઓસાને રાતના પાંચ દી ઓસાડો આવું વીખી નાખે.
હવે છે ને ચા પી લઈએ આપણે, પછી મળીએ. તો અહીંયા બેઠા તાપે ને સ્વામિનારાયણ ની રેલી નીકળે. સુદલા શું કેવું તારું?
શું કહેવાનું હોય?
આદિ એમ નહીં તું તો અત્યારે ગામમાં આમથી આમ રખડતા હતા ને આ સુદલ ની ટોપી પડી ગઈ હતી.
મોજે મોજો ભાઈ.
પૂછું સુદલા, ટોપી પડી ગઈ અત્યારે, ટોપી પડી ગઈ હતી. અમે પેટ્રોલ પુરાવીને આવ્યા છીએ, હવે જવું છે પપ્પાને લેવા, બરોબર? ન્યા જઈ હાલો. તો અત્યારે સોનાલિકામાં આવ્યા હતા જોબ માટે, બરોબર? અને પપ્પાને આપણે લઈ આવ્યા છીએ. હવે જવાનું છે અહીંથી સીધું ઘરે. હવે ફાઇનલી આપણે ખાઈ પીને તૈયાર થઈ ગયા છીએ, બરોબર? બહાર બેહવા રખડવા. અને આ કેવલભાઈ આવી ગયા, દેખાતો નહીં તો હવે દેખાણું.
હું દેખાવ છું ને હવે દેખાણું.
હા, આ બોટલ લઈ લીધી આપણે.
જય માતાજી.
શું લેવા લીધી?
પીવા
નહીં, આંબો કરવા.
એવું અમને ન ખબર પડે, એવું કહેવાય.
કેવલ ને આંબો કરવાનો છે, બરોબર? અત્યારે હું ને કેવલભાઈ બેઠા છીએ, બરોબર?
નીંદર આવે.
નીંદર આવે તો પણ હું નહીં, શું કામ મને મને નીંદર આવે, મને નથી હોવા દેતો.
હતા તાર હતા તાર નો બદલો લેવાય છે
હા, અત્યારે મેં નથી હોવા દીધો અને અત્યારે એ નથી હોવા દીધો.
આખી રાત.
અને અમારા શરીર છે ને આમ તો ડોહીઓ બધી બહુ ભક્તાણી છે.
એમને આયા લાગ પાછા મોબાઈલમાં સાંભળતા થાય ને ગાતા થાય.
હા, મોબાઈલ વાળું
એવું તમે કોઈ દી કીધું તમારે તમારી શેરીને ડોહ્યું નહીં કરતી, અમારી શેરીની કરે.
જો કર્યું ચાલુ.
હાલે લે.
તો કેમ છો તમે બધા મજામાં? એટલે અત્યારે ક્યાં સ્ટાર્ટિંગ કરું હું?
અમે બેરાઠીને સંપલા કરતા હોય, તમે નહીં કરતા હોય.
અત્યારે મારે ભૂલથી સ્ટાર્ટિંગ થઈ ગયું, ભલે એન્ડિંગ ની થઈ છે.
એવું બધું હોય.
અમારા ગામમાં આવી ગાડીઓ નીકળે, તમારા ગામમાં નીકળતી નહીં છે, બરોબર ને?
અમારા ગામમાં સ્પ્લેન્ડર વાળા વધારે છે. તમે ક્યાં ગામમાંથી જોઈ જલ્દીથી કોમેન્ટ કરી નાખજો.
જલ્દીથી કોમેન્ટ કરી નાખજો ને સ્પ્લેન્ડર કેટલી તમારા ગામમાં અંદાજ લગાડીને કહી દેજો. અમારા ગામમાં કેટલી?
લાખ બે લાખ હશે.
લાખ બે લાખ પચાસ પચીસ છે, બરોબર ને? નીંદર આવે, કોઈ જતો હોય હુવા દેતો હોય બીજાને.
હોવા જ નથી દેવાની એ વાતમાં આનંદ નથી.
આ બદલો લે હતા તાર વાળો, મેં એને હુવા નથી દેતો ને એ મને હુવા નથી દેતો અત્યારે, બીજું કઈ નથી.
ક્યાંક કામ ધંધો હોય તો કોમેન્ટ કરજો, અમે બે નવરા રખડી છે. મસ્તીની વાત નથી, હાચી.
હવે તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. મળીએ એક આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.